શ્રી ક્ષત્રિય રાજપૂત સમાજ ગાંધીધામનો છઠ્ઠો સરસ્વતી સન્માન સમારોહ શ્રી ક્ષત્રિય રાજપૂત સમાજ શિક્ષણ સમિતિ દ્વારા ઉજવાયો. આજરોજ ગાંધીધામમાં શ્રી ક્ષત્રિય રાજપૂત સમાજના છઠ્ઠા સરસ્વતી સન્માન સમારોહનું આયોજન ઇફકો ઉદયનગર ખાતે કરવામાં આવેલ, જેમાં મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી સાંસ્કૃતિક કાર્યક્રમો, મહેમાનોનું સન્માન, મહેમાનોનો પરિચય, વિદ્યાર્થીઓનું સન્માન, સરકારી નોકરી પ્રાપ્ત કરનાર કર્મચારીઓનો સન્માન સમારંભ યોજવામાં આવ્યો. મહેમાનોમાં ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, જીએસટી ડેપ્યુટી કમિશનર જયશ્રીબા રાઠોડ, પીએસઆઈ મહિપતસિંહ વાળા સાહેબ, ભાગ્યરાજસિંહ ડોડિયા ગાંધીધામ, શ્રી ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજના બાબુજી મોરી, જયદીપસિંહ મોરી, મેહુલસિંહ મોરી, કનકસિંહ પરમાર, જયેશભાઈ જાદવ, સદેવસિંહ મસાણી, કિરીટસિંહ વાળા, વાવથરા સુઈગામ હિન્દવાણી રાજપૂત સમાજના વિક્રમસિંહ ગોહિલ, દુદારસિંહ સોલંકી ખાસ ઉપસ્થિત રહ્યા. વાગડ રાજપૂત સમાજના આગેવાનો રામજીભાઈ સોલંકી, સરપંચ શ્રી ભીમાસર, નસાજી દૈયા, પ્રમુખ શ્રી રાપર તાલુકા ભાજપ, રાજભાઈ બારી, રામાજી બારડ, વિશાલસિંહ રાજપૂત, સરપંચ શ્રી ચિત્રોડ, સામતસિંહ ખોડ, મહાવીરસિંહ જોગુ, બળદેવસિંહ પરમાર દ્વારા મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું અને સરસ્વતી સન્માનમાં 1થી 3 નંબર લાવેલ વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહન કરવામાં આવેલ. મહેમાનો દ્વારા શિક્ષણને લગતું પ્રવચન આપવામાં આવ્યું. શ્રી ક્ષત્રિય રાજપૂત સમાજ વાગડ ગાંધીધામ સમિતિની નવી રચના કરવામાં આવી, જેમાં પ્રમુખ મકવાણા ભૂપતસિંહ, ઉપપ્રમુખ વજાણી ભરતસિંહ, મંત્રી પરમાર પ્રભુજી, સહમંત્રી ભાટી લખનસિંહ, ખજાનચી ચાવડા ખેતાજી, સહખજાનચી ટાંક દેવરાજજી, સલાહકાર મકવાણા મહેશસિંહની વરણી કરવામાં આવી. પ્રોગ્રામનું સંચાલન ભરતસિંહ પરમાર, દેવેન્દ્રસિંહ વજાણી અને મહાવીરસિંહ પરમારે કરી અને આભાર વિધિ ઇન્દ્રજીતસિંહ દસાણીએ કરી હતી. આ સંપૂર્ણ આયોજન શ્રી ક્ષત્રિય રાજપૂત સમાજ શિક્ષણ સમિતિએ સંભાળ્યું હતું. Reporter DK Solanki, Gandhidham.